બાપુજીને આપી દીધા. બાપુજી વાળતા હતા પાણી, તો કીધું તમે આલ્યો ખાઓ ને ઘરે વેતો. કીધું હવે તમે ને એને પાંચ વાગ્યાની શરૂ કરી હતી મોટર. જો આટલું તો પાઈ દીધું પાણી વાળીને બપોરો કરીને ઘરે છે ને બે ઘડી હુતા હતા ને એટલું મિલિયાનો આવી ગયો ફોન, ઘેલર આવે છે આવે છે, હું એનું ઘરનું કે કાઢો ને માંડવી કે આવો. તો મેં મારી બેનને મોકલે, પણ એ પાછો ફોન આવ્યો એ કે એ નહીં હલરમાંથી રહેવાનું કે તું આવે. પહોંચી ગયા વિચાર ત્યાં સુધી વ્લોગ બનાવવાનું કંઈ મેળાય તો કેમ કે ડ્રાઈવના આપણે હતા એનો તો તમને ખબર છે પછી આંખું ખુલતી નથી, એટલા માટે તો આવી ગયા નાસ્તો કરવા માટે. આવી ગયા છે સમોસા, સમોસાને ચટણી. જય માતાજી મિત્રો, બધાનું છે નવા જ કેમ છો પાર્ટી? મજામાં ને મજામાં છે. ક્યારે વ્લોગ શરૂ કરે ખબર છે? અગિયાર વાગે. અત્યાર સુધી વાળતો જીરામાં પાણી છાંટતો દવા એવું કરતો. અને હવે હાઈકોર્ટમાં બાપુજી સરકારનો ઓર્ડર આવી ગયો છે કે ગામમાં જા ફાંકી માવા લેતા મારી માટે. તો હું આવી ગયો ઘરે, પ્રથમ પી લઉં ગોળામાંથી ઠંડા ઠંડા કુલકુલ પાણી, પછી જાઉં ગામમાં માવા ફાંકી લેવા માટે. ચડાવી મોઢે ચીકલું એટલે કે માર્ક્સ બાપુજીનો સ્કોર્પિયો લઈ નીકળી જાવ ગામમાં જવા માટે. તારો છે ને જલ્દીથી ગામમાંથી કામ છે ને કરતા આવી વીઆઈ ગામમાંથી પાછા શું કહેવાય ફાંકી માવાને એવું લઈને બાપુજીને આપી દીધા. બાપુજી વાળતા હતા પાણી, તો કીધું તમે આલ્યો ખાઓ ને ઘરે વેતો. કીધું હવે તમે ને એને પાંચ વાગ્યાની શરૂ કરી હતી મોટર. જો આટલું તો પાઈ દીધું. આ ઘડી છે ને સવારમાં બહુ મસ્ત ફફડાટ મારે પાણી હાલ્યું જલ્દી જલ્દી, હવે બહુ આમાં હાલતું નથી. હજી જો આ કૂવો દેખાય ત્યાં સુધી મેં દવા છાંટી દીધી છે ખડની ઉગ્યા ને એવી રીતે. આમાં બહુ હાલતું નથી એટલે હું તો આવી ગયો તડકાનો પાણીવાળો. એટલે કહું બારમાં થોડી જવા છે એટલે વાગી ગયા છે. હમણાં એક વાગે લાઇટ લગભગ વહી જશે. ઘડી એની જોવું લાગ્યું નહીં તો હાલો છે ને ઘડીક પાણી વાળી લાઇટ રેક ત્યાં સુધી, પછી બપોર બપોર કરી ઘરે વ્યા. એટલે ઘરે હજી બપોર બપોર કરી લઈએ એમ. ફાઇનલ વાગી ગયો છે એક અને લાઇટવાળાએ શુભ કાર્ય કરી નાખ્યું છે, એટલે કે કાઢી મૂકી છે લાઇટ, લાઇટ વહી ગઈ છે. હું કુએ જો કીધું આવે ફૂલ તો કરી મોટર શરૂ, બાકી તો ઓટો કટમાં હે ને તો કાઢીને પી વ્યા જઈને ડીમે વળે બળી જશે તો વ્યા કુએ જલ્દીથી. હાલો આવે તો ભલે, બાકી બંધ વ્યા જઈ અને બપોરો કરી લેવી. હજી આવશે તો પાછા મળશું. ફાઇનલી છુટકારો મળી ગયો, લાઇટ આવી પણ ડીમ આવી ગઈ એટલે હવે કાંઈ શરૂ કરવાની નથી. હવે વીજો ને ઘરે, તો ઘરે જઈને બપોર બપોર કરી લેવી ની રાતે જઈને હાલો પછી મળીએ. હવે પાણી વાળીને બપોરો કરીને ઘરે છે ને બે ઘડી હુતા હતા ને એટલું મિલિયાનો આવી ગયો ફોન, ઘેલર આવે છે આવે છે, હું એનું ઘરનું કે કાઢો ને માંડવી કે આવો. તો મેં મારી બેનને મોકલે, પણ એ પાછો ફોન આવ્યો એ કે એ નહીં હલરમાંથી રહેવાનું કે તું આવે. મારે તો મગજ હલી ને શબ્દ નહીં મારી પાસે કે મગજ હલાવીને કે તાર નિરાતે હું તો જો લઈને કાં કે તું આય કે માંડવી કાઢ્યો પગી જાય. મુર્ગા માણસ કેટલા આઠ જણા છે, સાંજ સુધી જધેલના જધવાના છે, બે છે તો દહીં દૂધમાં છે અને ગાહડી બાંધવાના આવું કાંઈક શરૂ કર્યું છે, એને બે પગી જાય અપાન બે. હાલો હવે જધાઈ સાંજ સુધી હેલ્મેટ બેલ્મેટ પહેરીને.
માંડવી કાઢે ઘડીક ખાધો છે પોરો, કેમ કે ગાંહડીને છે ને ખૂટી રીતે. તો જો બધા મજૂરો બાંધે આ બાજુ દેખાય છે. અને ડમરી તો છે ને એટલી ઉડે એટલી ઉડે ને કે વાત ના પૂછો. તમે આગળ જોયું ને કાંઈ દેખાય ને એટલું ઉડે ડમરી, એટલી ઉડે ને કે આ સૂર્યોદય ને સાયા થઈ જાય, વાદળો બની જાય એટલી ડમરી ઉડે છે. હું મેં હેલ્મેટ પહેર્યું, નકર તો છે ને સીધી ફેફડામાં ઘૂસે એવી ડમરી. એટલી કાંઈક માંડી નીકળે છે. હજે તો ઘણી બાકી છે, અડધી ઉપર. મિલનનું લઈ માંડ્યું કાઢીને ગયા પાછા, નાહી ધોઈને માસ્ક પહેર્યું, કોટ પહેરી લીધો, જેકેટ પહેરી લીધું, કેમ કે વાય હે ટાઈટ. હવે ને માંદા જેવા થઈ ગયા. માંડી કાઢીને છેલ્લે છેલ્લે રિઝોર્ટ એટલું ઉડ્યું ને કે વાત ન પૂછ, હા માંદા જેવા થઈ ગયા. ઉધરા બહુ થઈ ગઈ અને શરદી એટલી થઈ ગઈ છે. અત્યારે જઈ છે બે મિચ્છા નાસ્તો કરવા માટે, પછી જવાનું છે એના ઘરે વાળું કરવા માટે. આજે પુણ્યમ છે, ચાંદો દેખાતો હશે તમને. તો ભુવાદાની એના ઘરે આવવાના છે વાળું કરવા માટે, તો આપણે પણ જવાનું છે વાળું કરવા માટે. અત્યારે તો પહેલાં જઈ વીચ્છા ખાવા માટે, પહેલાં એને લાગી છે ભૂખ, હું બોડી મને રેડી છે. તો હજુ આવી ગયો છે, જઈ બે મિચ્છા. તો હાલો છે ને સીધા મિચ્છા જઈને જ મળીએ. પહોંચી ગયા મિચ્છા. ત્યાં સુધી બ્લોગ બનાવવાનું કંઈ મેળાય તો, કેમ કે ડ્રાઈવમાં આપણે હતા એનો તો તમને ખબર છે કે આંખું ખુલતી નથી, એટલા માટે તો આવી ગયા નાસ્તો કરવા માટે. તો એને જલ્દીથી શું કરો નાસ્તામાં સમોસા જેવું લાગે, ચાલો ખાઈ નાખીએ. તો આવી ગયા છે સમોસા. સમોસાને ચટણી ભેગી નાખી, ચટણી જેવું જ તે. તો હવે જલ્દીથી પહેલાં નાસ્તો કરી નાખવી.